હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો કેમ છો બધાય? રાધે રાધે બધાને. અને આજે સવાર સવારમાં મેં કંઈક નવું કર્યું છે, કેમ કે ગાર્ડનમાં થોડું ગ્રાસ સુકાવાની તૈયારી થઈ ગઈ છે, કેમ કે બહુ ટાઈમ થઈ ગયો વરસાદ નથી આવતો. વરસાદ આવે છે તો એટલો બધો સારો રીતે નથી આવતો, આવે તો કોઈ વાર એકદમ બરસી જાય અને પાછું બંધ થઈ જાય. તો આગળ મેં છે ને વોટરફોલ સ્ટાર્ટ કર્યું છે ગાર્ડનમાં, તો તમને દેખાશે કે નહીં દેખાશે નહીં ખબર, પણ ટ્રાય કરું કે તમને દેખાય. તો આ છે વોટરફોલ કરી નાખ્યો છે. એટલીસ્ટ જો તમે ગાર્ડનનું હાલત થઈ ગઈ છે બહુ ખરાબ, કેમ કે ગાર્ડનનું ઘાસ છે ને હવે સુકાવા લાગ્યું છે થોડું થોડું. પણ વિચાર્યું કે થોડુંક પાણી છે ને આવી રીતના 10 મિનિટ માટે મૂકી દઈએ તો એટલીસ્ટ થોડુંક ગાર્ડન લીલું લીલું હરિયાળી થઈ જાય. 10 મિનિટમાં થોડુંક વરસાદ જેટલું પાણી થઈ જાય. અને એટલીસ્ટ મારા હાથથી પણ હજી ઉપર છે. આ રૂફ દેખાય ને એની હારે દેખાય છે અત્યારે, એ રૂફને હારે ઝાડ જો બહુ ઉપર આવી ગયો. અને એક ખાસ પાંદરે પાંદરે આવવાના છે ફૂલ, એક એક પાંદરે પાંદરે ફૂલ આવશે. અને રાસબરીનું સવાર સવારમાં અપડેટ તમને આપું તો રાસબરી છે પાછી ગઈકાલે એક બાઉલ ઉતાર્યું હતું અને આજની જો પાછી એક બાઉલ જેટલી પાછી થઈ ગઈ છે. અને પારેવડા આવી ગયા છે, અહીંયા બેઠું છે એક આવીને, ને એમનું દાણા ઓલરેડી નાખી દીધા છે જે ગમલું છે એમાં. તો અત્યારે આવશે અને ખાશે. તો ગઈકાલે નાગપાસમ હતી, આજે રાંધણ છઠ છે. રાંધણ છઠ એટલે કે આજે પકાવવાનું, સાતમ અને આઠમ 2 દિવસ માટે ખાવાનું રહેશે. તો રાંધણ છઠ અમારે આવી રીતના ઉજવીએ, એક દિવસ પકાવીએ છઠના દિવસે, અને સાતમ અને આઠમ કહેવાય ગુજરાતી મહિના પ્રમાણે, તો એ 2 દિવસ માટે જમવાનું હોય અમારે. ગઈકાલને જે પાસમ હતું એમનું આ બનાવેલું નાગપાસમનું. તો આ ગઈકાલના વિડીયોમાં છે ઓલરેડી, તો તમે ગઈકાલનો વિડીયો જોયો ના હોય તો જોઈ લેજો. અને મળશું આપણે વિડીયોની એન્ડ સુધી. અને વિડીયો જોતા રહેજો, કેવો લાગ્યો ખાસ જણાવજો કોમેન્ટ કરીને. અને ધ્યાનસિંહનું અપડેટ વધારેમાં વધારે આવતું છે કે ધ્યાનસિંહ બહુ ક્યુટ લાગે છે બધાને. તો thank you very much બધાને વન મોર ટાઈમ. અને વિડીયો જરૂર તમે જોજો. અમે ગુજરાતી બ્લોગ સવારના 9 વાગે મૂકીએ છીએ, યુકેના ટાઈમ પ્રમાણે, લંડનના ટાઈમ પ્રમાણે રાત સુધી હોય છે. તો રાતના અપડેટ મૂકીએ તો કોઈ ફાયદો નથી, એટલે સવારના વિડીયો અપલોડ કરીએ છીએ અને સવારના જ વિડીયોને 9 o'clockના રિલીઝ કરીએ છીએ. તો thank you very much બધાનું, ઓલ યુટ્યુબ સબસ્ક્રાઈબર અને અનસબસ્ક્રાઈબર માણસો પણ બહુ બધા જોઈ છે વિડીયોને, તો તમારા બધાનો ધન્યવાદ. અને વિડીયોને એન્ડ સુધી જોજો. ફોનમાં આવી ગયો છે ચા બનાવવા માટે. તો ચા કેવી છે જરૂર કોમેન્ટમાં બતાવજો. તો આ ચા બની ગઈ છે અત્યારે. ને જ્યોતિનું અપડેટમાં તમને આપું તો જ્યોતિનું ડેલી રૂટીન છે આ.
व्यभिचारी युद्ध करने वालों का उपेक्षा देखो अहम में ये जो अतएव वे अत्र यहाँ समागता एकत्र राष्ट्रीय धृतराष्ट्र के पुत्र की दुर्बुद्धि युद्धे युद्धे में प्रिय मंगलम भला
અત્યારે મહાભારતનું નાહી ધોઈને મહાભારત વાંચે છે. અને પૂજા બૂજા બધું કરી નાખ્યું છે. હવે બુક વાંચે છે અત્યારે.
होने वाले मुझे उन लोगों को देखने दीजिए जो यहीं पर धृतराष्ट्र के दुर्बुद्धि पुत्र दुर्योधन को प्रसन्न करने की इच्छा से लड़ने के लिए आए हुए हैं।
તો આજના વિડીયોમાં માફ કરજો, અને મેં આજે પણ સ્ટાર્ટ નથી કર્યું, કેમ કે સ્ટાર્ટ કરું તો બંને થોડુંક
यही।
હોય જાય અવાજ બહુ. સવારના અર્લી ઉઠી જાઉં એટલે નથી ચાલુ કરી શકતો, કેમ કે લેટ હોય તો હજી ચાલુ કરીએ, પણ બહુ સવારના મેં 5 વાગે ઉઠી જાઉં અને ડેલી રૂટીન છે તો તોડવા નથી માંગતો કે મોડું થઈને ઉઠવું. તો દરરોજના 5 વાગે ઉઠી જવાનું અને કામ પર 7:15 વાગે લાગવાનું, એટલે રૂટીન પ્રમાણે નાહી ધોઈને રેડી થાય, પૂજા પાઠ કરીએ એટલે 5 વાગે ઉઠી જ જાઉં છું. અને ઉઠીને ઘરે હોય તો વિડીયો અપલોડિંગનો રેડી કરીને અપલોડિંગ કરવાની તૈયારી જરૂર કરું છું. અને તમે બધાને એન્જોય કરાવો છો કે અમે શું કરીએ છીએ અને ક્યાં ક્યાં જાય છે. અને શોપિંગના વધારે વિડીયો આવે છે અત્યારે, કેમ કે અહીંયા કંઈ એવું છે નહીં લેસ્ટરમાં કે કંઈ જઈને વીડિયો બનાવીએ. તો જશું કંઈ તો રેગ્યુલર મૂકશું અને રેગ્યુલર ડેલી વીડિયો મૂકીએ છીએ સવારે 9 વાગે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જોતા રહેજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો કેમ છો બધા? ચલો, નવો વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો સવારમાં ઉઠી અને બેઠી ગયા છે. હેલો એવરીવન, તો જો સાતમ આઠમનું ખાવાનું બનાવવા લાગી ગઈ છે. તો સાતમ આઠમનું એટલું બધું ખાસ તો બહુ નથી બનાવવાનું, થોડીક એવી ખીર બનાવી છે. અહીંયા ખીર બની ગઈ છે. વિડીયો બ્લોગ બનાવવાનું ભૂલાઈ ગયું, તો ખીર બની ગઈ છે અને હજુ બદામ નાખવાનું બાકી છે તેમાં. અને સ્પેશિયલ ચણા બનાવવાના છે, તો ચણા બાફી અને સાઈડ પર મૂકી રાખ્યા છે આ. અને તેના માટે મસાલો કરી અને મસાલો બનાવીને રેડી રાખ્યું છે. તો ચાલો તેમાં મસાલો નાખી અને કૂક કરીએ, કેમ કે આજે વ્લોગ બનાવવાનું ભૂલાઈ જ ગયું અને મેં રસોઈ બનાવવા બેઠી ગઈ છે એમને. ત્યાં મેં આમાં ધાણા જીરું પાવડર, હળદર અને લાલ મસાલો રેડી કરી નાખ્યું છે. તો હવે આપણે આમાં થોડુંક જીરું નાખી દઈએ ચણા વઘારવા માટે, અને સાથે સાથે ગરમ મસાલો, તેમાં મેં એક તજનું પાંદડું નાખી દઈએ અને આ છે કરપો. ચાલો, બે વસ્તુ થઈ ગયું. અને થોડીક એવી હિંગ નાખી દઈએ. એટલું બધું સિમ્પલ જ બનાવવાના છે ચણાને. ચલો, તેના માટે મસાલો પાણીમાં ડોઈ નાખ્યો છે. તમે જો એક ચમચી જેટલો મસાલો નાખી દઉં એટલે થઈ જશે બધા ચણામાં. મસાલો વધારે બનાવી નાખ્યો છે, ફ્રીઝર મૂકી દેવું. અને 2 ચમચી જેટલું મીઠું, સાથે સાથે મીઠા રાઈસ બનાવવાના છે. આજે સાતમ આઠમ એટલે મીઠા રાઈસ તો બનાવવા જ પડે. આપણે શીતળા માતાને ધરવા માટે ખીર અને મીઠા રાઈસ. તો ચલો, અહીંયા રાઈસ પણ ધોઈને, રાઈસ ધોઈને રેડી રાખ્યા છે. ચણાનો મસાલો કૂક થઈ જાય એટલે આપણે તેમાં એનો જો મસાલો કૂક થઈ ગયો છે તો તેમાં મેં થોડુંક લીંબુ નાખી દઉં ખટાશ માટે, કેમ કે આપણે આમાં ટમેટું નથી નાખવાનું, એક દિવસથી 2 દિવસ રહે તેમ તેટલા માટે. તો અહીંયા મેં લીંબુ લીસવી દીધું એટલે. અને હવે ચણા નાખી દઈએ. તો આપણે એકદમ છૂક્કા ચણા બનાવવાના છે. તો એટલા માટે ધીમે ધીમે કૂક થવા દઈએ જ્યાં સુધી પ્રોપર મસાલામાં લાગી ન જાય મસાલો ત્યાં સુધી. આવી રીતના, હા, સૂકા ચણા બનાવવાના છે. ચલો, તો ધીમા ગેસ પર ઢાંકી દઈએ. તો બનાવવાનું છે મીઠા રાઈસ ગોળવાળા. તો તેના માટે મેં અહીંયા ઘી લઈ આવું. ઘી નાખીને આપણે બનાવીશું. તો થોડુંક ઘી નાખી દઈએ, એક સ્કૂપ જેટલું. તો એક સ્કૂપ જેટલું મેં ઘી નાખ્યું. તો ઘી નાખી દીધું છે અને ગેસ થોડો ફાસ્ટ કરી દઈએ અને પછી નાખવાનું છે આપણે વરિયાળી નાખવાની છે. તો અહીંયા ઘીમાં થોડીક વરિયાળી નાખી દઈએ. વરિયાળીની સ્મેલ સારી આવે છે રાઈસ ગોળવાળા બનાવવા માટે. અને છે એક તજપત્તું અને એક લાયસી મોટી અને બે કરપાના ધાણા. બધાને બરાબર કૂક થવા દઈએ.
ત્યાં લઈ લીધું છે મેં ગોળ. હવે આપણે ધીરે ધીરે રાઈસ પણ એમાં નાખી દઈએ. રાઈસ નખાઈ ગયા છે, તો હવે આપણે થોડું રાઈસ બાફવા માટે ગરમ પાણી નાખી દઈએ. તો આપણા મીઠા રાઈસ બનાવવાના છે ગોળવાળા. ચલો, તો અહીંયા મેં લાવી છે ગોલા. તો આજે ગોલાનું પણ શાક બનાવવાનું છે, એટલે સંભારો છે. તો અમે આને ગોલા કહીએ છીએ, તમે લોકો શું કહેશો નામ તેનું, તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ગોલાનો સંભારો, એકલા ગોલાનો સંભારો લીલા મરચાં સાથે. તો આવી રીતે લાંબા લાંબા પીસ કાપી અને તો પહેલાં બધા ગોલા કાપી અને રેડી કરી લઈએ અને પછી લીલા મરચાં પણ રેડી કરી દઈએ. ઘણા બધા મોટા છે તે પાકી ગયા છે. તો મેં લીલા મરચાં લઈ લીધા છે 5-6, કેમ કે મોરા મરચાં છે. તો આપણે આવી રીતે સંભારો જે બનાવીએ તેવી રીતે લાંબા લાંબા પીસમાં કાપી લઈએ અને તેના ડીટ પણ રહેવા દીધી છે. એકલે રાઈથી જ વઘારવાનું છે. ચલો, તો તેલ ગરમ થઈ ગયું છે અને નાખી દઈએ રાઈ. રાઈ એકદમ બળી ગઈ છે, તો આપણે નાખી દઈએ થોડી હિંગ. અને મેં થોડોક મીઠો લીમડો લીધો છે સંભારાને વઘારવા માટે અને લીલા મરચાં. ચલો, ગોલા નખાઈ ગયા.
હવે તેમાં નાખવાની છે થોડીક એવી હળદર, જેમાં આપણે સંભારો મિક્સ. થોડીક હળદર નાખી છે, આટલું ધાણા જીરું પાવડર અને થોડુંક લાલ મરચું પાવડર નાખ્યો છે. અને હવે નાખવાનું છે મીઠું. ચલો, તો બધું નખાઈ ગયું. હવે આપણે મિક્સ કરી દઈએ ગોલાનો સંભારો. તો આને આપણે ઢાંકીને કૂક થવા દઈએ. તો આપણે ગોલાનો સંભારો ફરીવાર મિક્સ કરી દઈએ. બધામાં સ્પ્રે મેં કરી દીધું છે ઓલરેડી અને હવે થોડુંક કરી દઈએ એટલે બધું ગેસ પણ ક્લીન થઈ જાય. ચલો, ગેસનો ચૂલો ક્લીન થઈ ગયો અને થોડુંક સિંકને પણ આજે બધાને પ્રોપર ક્લીન કરી નાખીએ ઘસી ઘસીને. અને હવે પછી ગેસને સ્ટાર્ટ કરવાનું છે, ક્લીન કરવાનું, કેમ કે તેમાં દવા મારી હતી, ઘસવાનું બાકી જ હતું. પછી લોખંડનો બ્રશ. આ લોખંડનું બ્રશ છે, એનાથી આ ગેસ ઇઝી પડે આપણે ઘસવા માટે. તો મેં લાસ્ટ ટાઈમ બે લાવી હતી એમના સ્પેશિયલ ગેસ ક્લીન કરવા માટે અને ઘણી બધી વસ્તુમાં. ચાલો, તો ફાઇનલી ક્લીન થઈ ગયું છે, હવે સાફ કરી દઈએ.
તો ફરી વાર એકવાર કાપડ મારી લઈએ એટલે ગેસ પ્રોપર ક્લીન થઈ જાય. જો જમવાનું રેડી થઈ ગયું છે અને બધું અહીંયા ઢાંકી દીધું છે. તો શું શું બનાવ્યું છે તે દેખાડી દઉં. તો થોડીક ખીર બનાવી છે સ્પેશિયલ આપણે ભગવાનને ધરવા માટે, અને ચણા, અને અહીંયા છે સંભારો, જે ગોલાનો સંભારો બનાવ્યો છે, અને અહીંયા છે મીઠું રાઈસ. તો આટલું જમવાનું બનાવ્યું હતું અને થોડીક એવી રોટલી બનાવી છે સંભારો સાથે ખાવા માટે. તો ચલો, બધું કામ પતી ગયું અને બધી ક્લિનિંગ પણ મસ્ત થઈ ગયું, ગેસ પણ ક્લીન થઈ ગયા અને તેનો ચૂલો પણ જે બધા સ્ટેન્ડ ને બધું હતું તે બધું જ ક્લીન કરી નાખ્યું. અને આવતીકાલે પૂજા કરવાની છે, તો તેના માટે એટલા માટે સ્પેશિયલ એકદમ મસ્ત રીતે ક્લીન કરી નાખ્યું છે. અને બાકીનું ઘરમાં થોડું ક્લિનિંગ બાકી છે, તો ચલો તે પણ મેં હુવર લગાવવાની છે, તો હુવર લગાવી દઈએ. અને ખીરને તો બહાર નહીં રખા હે, કેમ કે અહીંનું ટેમ્પરેચર બહુ છે, 30 સુધી પૂગી જાય ગરમ વેધર. તો આપણે ટ્રાય કરીશું કે થોડીક ઠંડી પડે એટલે ફ્રીઝરમાં રાખી દઈએ. તો હજી ગરમ છે, થોડી વાર પછી મેં ફ્રીઝરમાં રાખી દઉં અને બધી સ્પૂન પર ડીશ ઢાંકી દઈએ. અને ચલો, હવે મારે હુવર લગાવવાનું છે, તો મેં હુવર લગાવી દઉં. ક્લિનિંગમાં થોડુંક એવું ક્લીન કરવાનું છે ઘરમાં. તો ચલો, વિડીયોને પણ અહીં એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો, નેક્સ્ટ વિડીયોમાં મળ્યા. Thank you, bye bye.